અમરેલી ગિરધરનગરમાં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયાના દાવાનો વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો. જાથાએ કુલ એક હજાર બસો છપ્પનમો પર્દાફાશ કર્યો. જાથાના જયંત પંડ્યાની આગેવાનીમાં શિવલિંગ નીકળવાના ભૂઈના ષડયંત્રનો કર્યો પર્દાફાશ. ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે અમરેલી સિટી પોલીસ સ્ટેશન અને તાલુકા પોલીસ સ્ટેશનની મદદથી લાઠી રોડ પર ગિરધરનગર વિસ્તારમાં સરકારી જમીનમાં સ્વયંભૂ શિવલિંગ નીકળવાની ઘટના તારીખ ત્રણ સપ્ટેમ્બરના બની હતી, જે આખું બોગસ વાયાત અને ષડયંત્ર કરવામાં આવ્યું હોવાનું વિજ્ઞાન જાથા દ્વારા આજે ઉઘાડું કરવામાં આવ્યું. ગિરધરનગરમાં રહેતા ભુઈ માલતીબેન અર્જણભાઈ ભુવાએ સમગ્ર મામલો બનાવટી અને પૂર્વ આયોજિત હતું તેવી કબૂલાત આપી હતી. સમગ્ર મામલે લોકોને માફીપત્ર અને કબૂલાતનામું તથા સમગ્ર પ્રકરણ તૂત હોવાની જાહેરાત કરી દીધી અને ભૂઈમાં ત્યારે જ બે વાર રડી પડ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ જાથાને મહિલા પોલીસ કર્મીઓ સહિત પંદર પોલીસ સ્ટાફ ફાળવી દીધો. વિજ્ઞાન જાથાનો એક હજાર બસો છપ્પનમો સફળ પર્દાફાશ થયો હતો. જાથાના ચેરમેન જયંત પંડ્યા વડપણ હેઠળ એડવોકેટ ભાવનાબેન વાઘેલા, ભાનુબેન ગોહિલ, રોમિત જરાદેવ, ગુલાબસિંહ ચૌહાણ, અંકલેશ ગોહિલ, ગૌરાંગ સોઢા, રાજુભાઈ યાદવ સહિતના પર્દાફાશમાં જોડાયા હતા.
આજરોજ અમરેલી લાઠી રોડ ઉપર ગિરધરનગર વિસ્તારમાં ચાર પાંચ દિવસ પહેલા એક ચમત્કાર નામે એક જમીનમાંથી દોઢ ફૂટમાંથી શિવલિંગની નીકળવાની ઘટના બની હતી, જેની જાત માહિતી લેવા વિજ્ઞાન જાથાની ટીમ આજરોજ રૂબરૂ મુલાકાત કરી. માલતીબેન અર્જણભાઈ ભુવા કે જેઓને સાત વર્ષ પહેલા સ્વપ્નમાં આવ્યું કે ભાઈ મહાદેવ મારા વિસ્તારમાં છે એવું સ્વપ્ન આવ્યું, આ બધું વિજ્ઞાન જાથા ડિંડક સમજે છે. અને બીજું છ મહિના પહેલા પોતે ધૂણવાનું ચાલુ કર્યું અને આ ઘટના વખતે પોતાના ઘરની પાછળના ભાગમાં સરકારી જમીનની અંદર આ કૌતુક અને તરકટ બહાર પાડ્યું અને પોતે આદેશ આપ્યો કે આનું મોટું મંદિર કરજો અને આની તમે આમનિયા જાળજો અને બેડો પાર, આવા બધા ઉચ્ચારણો કરી અને ખાસ કરીને બંધારણનું અપમાન, લોકોનામાં ભ્રમ નાખવાનો, ચમત્કારને પ્રોત્સાહન આપવાની આવી વાહિયત વાત કરી છે. અને આ વાહિયત વાતની પોતે આજે રૂબરૂ આવતા એને કબૂલાત પણ આપી દીધી છે, માફી પણ માંગી છે, ભ્રમ ફેલાવા માટે ધૂણવાનું કાયમી બંધની પણ જાહેરાત કરી છે, તૂત સંબંધી પણ કબૂલાતનામું આપી દીધું છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા શિવલિંગ છે પોતાના સરકારી જમીનમાંથી કાઢીને કૌતુક કરી અને લોકોને ભ્રમમાં નાખવો એ પણ ગુનો બને છે, ધૂણવું છે અને લોકોને માનસિક ઈજા કરવી એ પણ ગુનો બને છે. આ બધી સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે, એને કબૂલાત આપવાની બંધની જાહેરાત કરી છે અને અત્યારે સિટી પોલીસ સ્ટેશન જરૂરી કાર્યવાહી કરી રહી છે અને વિજ્ઞાન જાથા છે આનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.